The Bhildi Mercantile Credit Co Operative Society લિમિટેડના ચોવીસમી વાર્ષિક સાધારણ સભા આજે ભીલડી જૈન દેરાસરના સભાખંડમાં ઉત્સાહભેર યોજાઈ હતી. આ સભામાં સોસાયટીના વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા અને મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. સોસાયટીના મેનેજર બાબુભાઈ દેસાઈએ મંડળીના ડિરેક્ટરો, સભાસદો અને પત્રકારો સહિતના તમામ મહેમાનોનું સ્વાગત પ્રવચન આપી આવકાર્યા હતા. પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલા વાર્ષિક અહેવાલમાં સોસાયટીએ નાણાકીય વર્ષ દરમિયાન રૂપિયા ત્રીસ લાખ એકત્રીસ હજાર ચારસો તેત્રીસનો ચોખ્ખો નફો કર્યો હોવાની જાહેરાત કરવામાં આવી હતી. આ સાથે જ સભાસદો માટે પંદર ટકા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, જે ઉપસ્થિત સભાસદોએ હર્ષભેર વધાવી લીધી હતી. આ પ્રસંગે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યો, કર્મચારીગણ, પત્રકારો અને મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીની આર્થિક પ્રગતિ અને સભાસદોના લાભાર્થે કરાયેલી જાહેરાતોથી વાતાવરણ ખુશનુમા બન્યું હતું.